સુરતમાં ફરી એકવાર દેહ વેપારના ગોરખધંધાનો પર્દાફાશ થયો. સરથાણા સીમાડા નાકા પાસે હોટલ હોમ ટાઉનમાં પોલીસે દરોડા પાડ્યા. આ રેડમાં પોલીસે કુલ ત્રણ વિદેશી યુવતીઓને પકડી પાડી, જેમાં થાઇલેન્ડની બે અને યુગાન્ડાની એક યુવતી સ્થળ પરથી મળી આવી. જો કે થાઈ યુવતીઓ ભાષા ન જાણતી હોવાથી પોલીસને કાયદેસરના નિવેદન લેવામાં મુશ્કેલી પડી. આ સમસ્યાના નિરાકરણ માટે સુરત પોલીસે પ્રથમ વખત ગૂગલ ટ્રાન્સલેશન સોફ્ટવેરનો સહારો લીધો. પોલીસે યુવતીઓને પૂછવાના સવાલોનું પહેલા અંગ્રેજીમાં અનુવાદ કર્યું અને પછી ગૂગલ ટ્રાન્સલેટની મદદથી તેને થાઈ ભાષામાં રૂપાંતરિત કરી અને યુવતીઓને વાંચવા માટે આપ્યું. તેમના જવાબમાં યુવતીઓએ પોતાના નિવેદનો થાઈ ભાષામાં લખી આપ્યા. પોલીસે આ જવાબોને ફરી ગૂગલ ટ્રાન્સલેટ કરાવી અને અંગ્રેજીમાં અનુવાદ કર્યો. આ અંગ્રેજી અનુવાદના આધારે પોલીસે અંતે બધી વિગતો નોંધી અને યુવતીના સત્તાવાર ગુજરાતીમાં નિવેદનો તૈયાર કર્યા છે. તપાસમાં જાણવા મળ્યું કે આ ત્રણેય યુવતીઓ બિઝનેસ અને ટુરિસ્ટ વિઝા પર ભારતમાં આવી હતી. જો કે થાઇલેન્ડની બંને યુવતીઓ એજન્ટ મારફતે આવી હતી, જ્યારે કે યુગાન્ડાની યુવતી દિલ્હીથી થોડા દિવસ પહેલા સુરત પહોંચી હતી. પોલીસે હાલમાં ત્રણેય યુવતીઓને નારી ગૃહમાં મોકલી અને તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી શરૂ કરી છે.